આપણા હિન્દુ ધર્મમાં ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે. આ 9 દિવસ દરમિયાન માતા દુર્ગાનું પૂજન કરવામાં આવે છે અને લોકો નવરાત્રિ દરમિયાન માતાને પ્રસન્ન કરવા વ્રત, પૂજા અને ઉપવાસ કરે છે. એવી માન્યતા છે કે આ દિવસોમાં માતાની પૂજા કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં સમૃદ્ધિ જળવાઈ રહે છે અને ઉન્નતિના માર્ગ ખુલે છે. આ વર્ષે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ 30 માર્ચના રોજ થાય છે. ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાને લાલ રંગની સામગ્રી અર્પણ કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. જો તમે લાલ રંગની ચુનરી ચડાવો અને લાલ રંગનું કંકુ લગાવો તો તમને ખાસ ફળ મળે છે. નવરાત્રિના 9 દિવસોમાં નિયમિત દુર્ગા સપ્તશતીના પાઠ કરવા જોઈએ. જો તમે આ પાઠ ના કરી શકો તો દુર્ગા કવચના પાઠ તો ચોક્કસથી કરવા. નવરાત્રિના દિવસો દરમિયાન દુર્ગા કવચના પાઠ કરવાથી અને કોઈપણ પ્રકારની સમસ્યાઓમાંથી બહાર નીકળવામાં મદદ કરે છે. નવરાત્રિમાં હવન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે જો તમે 9 દિવસો સુધી વ્રત ઉપવાસ કરો અને હવન ન કરો તો આ પૂજા સ્વીકાર્ય થતી નથી. ઘરના બધા જ લોકોએ એકસાથે મળીને મંત્રનો જાપ કરવો અને ઘરની સમૃદ્ધિ માટે હવનનું આયોજન કરવું જોઈએ. જો તમે નવરાત્રિ દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ઘરમાં હંમેશા ખુશહાલી જળવાઈ રહેશે અને ઘરની નકારાત્મક ઉર્જાઓ દૂર થશે. આપ સૌને ચૈત્રી નવરાત્રિની શુભકામનાઓ. જય માતાજી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટમાં લખો જય માતાજી.